બે દીકરીઓ થાય, જન્મ થાય, નામ છે એનો નાશ છે. જન્મ થાય મય વસવાનો મારો વદાર ન હોય, પણ જન્મ થાય ત્યાંથી એનું મરણ થાય ત્યાં સુધીનું ખરસ આ માળ વળે હોય. ભલામણા ભણાવવાથી માંડીને કરિયાવર કરીને જો વળાવવા ન જાવ તોય મન માળ વળે ખોટું લાગી જાય હો. બોલું, દારૂ ન પીતા, નકર તમારો મારો વદાર છે. આ ખાઈ જજો, ન બને તે ધૂણવાનું બંધ કરી દેવાનું હોય, દેવાનું હોય.
ધૂણવા ધૂણવા માટે જાગી નહીં, બોલવા માટે જાગી નહીં, દીકરા હાલવા જાગી છું. અરે રે અરે રે, ધૂણવામાં તો વાડામાં જનાવરે ધૂણે છે. અરે રે અરે રે, બોલવામાં તો જગત બોલે છે. કોઈ દાડો બોલેલું બોલી ના હોય, થૂકેલું કરતી ના.